નાંદોદના તાલુકા વિકાસ અધિકારી અંજલિબેન ચૌધરીની ચોટીલા ખાતે બદલી થતાં તાલુકા પંચાયતના હોદ્દેદારો દ્વારા તેમને પુષ્પ આપી તેમને વિદાય આપવામાં આવી. અંજલિબેન ચૌધરી Nandod તાલુકા વિકાસ અધિકારી તરીકે છેલ્લા દોઢ વર્ષથી કાર્યરત હતા, પરંતુ તાજેતરમાં જ બહાર આવેલા RTE કૌભાંડ મામલે તેમણે કડક વલણ અપનાવતા તેમની બદલી થઈ હોવાની વાત સામે આવી છે. આ મામલે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા દ્વારા પણ એક ફેસબુક પોસ્ટ દ્વારા આ મામલે પોતાનો રોષ વ્યક્ત કરતા તેમણે લખ્યું હતું કે પ્રમાણિક અધિકારીઓ ભ્રષ્ટાચારીઓને ખુલ્લા પાડવાનું કામ કરે છે, પરંતુ આવા અધિકારીઓને ઇનામ આપવાના બદલે તેમની સાથે આ પ્રકારનું વર્તન કરવામાં આવે છે.
RTE
કૌભાંડની વાત કરીએ તો કેટલાક લોકો દ્વારા તલાટીઓના નકલી સહી સિક્કા બનાવી નકલી આવકના દાખલાઓ ઊભા કરી આરટીઈમાં પ્રવેશ અપાવવાનું ષડયંત્ર ચલાવવામાં આવી રહ્યું હતું. તે સામે આવતા બદામ ગામના મહિલા તલાટી દ્વારા આ મામલે રાજપીપળા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ફરિયાદમાં કુલ પાંચ લોકોના નામ છે, જેમાં બે મહિલાઓ પણ સામેલ છે, પરંતુ હજી સુધી આ કેસ મામલે કોઈ આરોપીઓની ધરપકડ થઈ હોય તેવી જાણકારી અમને મળતી નથી. અને આ મામલે કયા પ્રકારની તપાસ ચાલી રહી છે, આ કૌભાંડ કેટલા સમયથી ચાલી રહ્યું હતું તેની પણ કોઈ વિગતો હજી મીડિયાને મળી નથી. વિગતો મળી એવી છે કે જે આરોપી છે દર્પણ પટેલ, તે સસ્તા અનાજની દુકાનનો પરવાનો ધરાવતો હતો, જેનો પરવાનો રદ કરી દેવામાં આવ્યો છે. તેના ઘરે સર્ચ ઓપરેશન કરાયું હતું, પરંતુ સર્ચ ઓપરેશનમાં પોલીસના હાથમાં કશું જ આવ્યું નથી તેવી જાણકારી સામે આવી હતી.